જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આટલું સરસ પ્રકૃતિના ખોળે એકદમ નેચરલ વાતાવરણની અંદર એટલી ખૂબસૂરત આ મિટ્ટીની સુગંધ છે કે અહીંયાથી ખરેખર ગામમાં જવાનું મન જ નથી થતું. આ બગીચો અહીંયા કને બરાબર ચોબારી ગામમાં ઘનશ્યામનગર ને ઘનશ્યામનગર અને એને ત્યાં કેનાલની બરોબર બાજુમાં પ્રકૃતિના ખોળે આ બગીચો છે. અને અહીંયા કને હું બેઠો છું આજે. ખૂબ જ જબરજસ્ત આ એક કુદરતી આબોહવા અને કુદરતી આબોહવામાં ભગવાન કૃષ્ણનું ચિંતન કરવાનું હોય, શ્રાવણ મહિનો ભોળિયાનાથની વાત કરવાની હોય, મહાદેવને યાદ કરવાના હોય, તો અહીંયાથી આવું સરસ મજાનું અહીંયા કને તમે અવાજ આવતો હશે, સામે કેટલાક અહીંયા કને પક્ષીઓનો કલરવ સંભળાઈ રહ્યો છે. હોલા, ચકલા, કાબર અને ટીટોડી અને કેટ કેટલા પક્ષીઓ અહીંયા કને. અને આ પક્ષીઓની સાથે આવા સરસ મજાના ઝાડવા સામે તમે જોઈ શકશો. દેશી બાવર તમને દેખાશે, દેશી બાવર, એની બાજુમાં આ જે ગાંડો બાવર કહેવાય જેને, કે જેમાં પેડિયા થાય, પણ એ પેડિયા પણ એક ઔષધિ તરીકે વપરાય છે, જેની પાવડરની ભૂકી બનાવી શકાય છે. એટલે પ્રકૃતિની કોઈ પણ વસ્તુ એવી નથી કે જે વસ્તુ ખરેખર કામ ના આવે. અને સરસ મજાના નારિયેલના ઝાડ છે, જે શ્રીફળ કહીએ અને જે આપણે પૂજામાં કે ભગવાનને આપણે શ્રીફળ ચડાવીએ એવા શ્રીફળના ઝાડ છે અહીંયા. એટલે અહીંયાનું જે આહલાદક વાતાવરણ છે, આવું વાતાવરણ સરસ મજાનું, આવો અહીંયા કને નિજાનંદ કરીએ. અને અહીંયા કને આ વિડીયોના માધ્યમથી ખાસ કહેવાનું કે આ જે આખો રસ્તો છે જે કેનાલનો, જે ચોબારીથી અહીંયા કને કડોલ તરફ જઈ રહ્યો છે અને કડોલ એમાં આગળથી મનફરા તરફ પણ જઈ શકાય છે, એક ફાંટો વળે છે. અને જેટલા પણ વટે માર્ગો અહીંયાથી જે જતા હોય એ બધાને અહીંયા કને ચા પાણીથી કરી, જમવાથી કરી અને રહેવાની ફ્રી વ્યવસ્થા અમારા અહીંયા કને ફાર્મ પર કરવામાં આવશે. કોઈ પણ વટે માર્ગો જતા હોય અને એક વખત એ ખાલી આ નંબર ઉપર ફોન કરી દે, જે પદયાત્રીઓ હોય તે, અને કોઈ પણ ગાડીથી પણ પસાર થતા હોય અને એને કોઈ પણ સેવાની જરૂર હોય તો આ નંબર ઉપર ફોન કરે, 98252 11368, 9825211368. આ કોલિંગ નંબર છે.
અને વોટ્સઅપ નંબર તમને કહી દઉં, 00971559946371. આ મારો દુબઈનો વોટ્સઅપ નંબર છે. તો કોઈ પણ વ્યક્તિને હું કોઈ પણ જગ્યાએ હોઉં તો વોટ્સઅપમાં એક મેસેજ કરી દેવો અગાઉથી કે અમે લોકો અહીંયાથી યાત્રાએ નીકળી રહ્યા છીએ, અથવા તો કોઈ પણ અહીંયા કને કાંઈ કામ છે, કાંઈ એને હેલ્પની જરૂર છે, તો એ પણ બધી વ્યવસ્થા થઈ જશે. એમાં અમારું ચોબારી ગામ અને સેવાભાવી ગામ, અનેક લોકો અહીંયાથી રવેચી માતાએ જતા હોય, મોમાઈ માતાજીએ જતા હોય અને એનાથી આગળ કોઈ પણ દેવસ્થાને અહીંયાથી નીકળતા હોય. ઘણી વખત સચ્ચિદાનંદના શ્રદ્ધાળુ ભક્તો ચોબારીથી અંજાર તરફ જતા હોય છે. તો આવી રીતના અહીંયાથી જે પણ પદયાત્રીઓ પસાર થતા હોય અને અમને સેવાનો જરા લાભ આપે અહીંયા કને, તો એક અહીંયા કને કેમ્પસ જેવું સરસ બનાવ્યું છે, તો કોઈ પણ આવે અને આની સેવાનો લાભ લે. તો આવી રીતના એક ખાસ જાહેરાત કરવાની હતી. એ જાહેરાતના કારણે એક આ વિડીયો તમારા સમક્ષ પ્રસ્તુત કર્યો. અને મહેરબાની કરીને ખાસ બધાને કહેવાનું કે આ વિડીયો જેટલો બને એટલો વધારે વધારે શેર કરજો, તેથી વધારે વધારે ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ એ બધાને ખબર પડે કે અહીંયા કને રસ્તામાં એક અહીંયા સેવા આવી મળી રહેશે. કારણ કે બીજું તો ઠીક, પણ હાલતા હાલતા જો માણસને થોડીક વાર વિસામો ક્યાંક મળી જાય, ક્યાંક છાંયડો મળી જાય, તો એનો થાક ઉતરી જાય છે. તો આવી રીતના જરૂર એક સેવાનો મોકો આપશો. જય મા ભારતી, જય હિન્દ.